નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghanini navalkatha vasundhara na vahala davala પ્રકરણ પાંચમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રતાપ ડાહ્યો થયો. પ્રતાપને શેઠે મોટી ઉઘરાણીએ મોકલ્યો હતો. છોકરો હાથમાંથી જાય તે બીકે શેઠ ઘોડીએ ચડી વેવાઈના ગામનો મારગ લીધો અને લગ્નની તાકીદ કરી. વેવાઈએ ઉતરેલા ધાનના હાડલા જેવું મોં કરીને સંભળાવ્યું, મારે હજી કાંઈ ઉતાવળ નથી. મારી લીલું હજી છોકરું છે. તમારા મોટા ઘરનો ભાર એ હજી ખેંચી શકે નહીં. પોત વાત પોર. વેવાઈનો એવો જવાબ અમરચંદ શેઠને માટે નવીન નહોતો. પોતે પણ આગમચ પરણાવેલી પોતાની બે કન્યાનો અનુભવ લીધો હતો. એ વેવાઈના શબ્દોની ઊંડી મતલબ પોતે પામી ગયા. એમ ગોટાવાળોમાં શેઠ, આમ આવો, ઓરા આવો એમ કહી અમરચંદ શેઠે પોતાનો ખેસ પહોળો કર્યો ને એ ખેસની નીચે વેવાઈનો હાથ ખેંચ્યો. પોતાનો હાથ ને વેવાઈનો હાથ વાતો કરવા લાગ્યા. આ પ્રકારની હસ્તવાણી એ વેપારની વાણી છે ને વણિકો લગ્નને પણ વેપારનો એક પ્રકાર માને છે. આંગળીઓ મસલત કરતી ગઈ તેમ તેમ બેઉ જણા મોધમ બોલતા રહ્યા. ના બોલશો જ મા. હવે ઠીક ઠીક, લ્યો હાવ વાત મૂકો ને. કહ્યું નહીં કે મારી લીલું હજી છોકરું છે. લ્યો હવે બસ. અમરચંદ શેઠ વેવાઈને હથેળીમાં ત્રણેક મીંડા ચડવી દીધા. ઘડ્ય ન કરો શેઠ, મારી નાની બાળ છોકરી ભાંગી જાય. ઠીક, લ્યો હવે. વેવાઈએ ખુશામતથી હાથ ખેંચી લીધો, પણ મોં ઉપરનો કચવાટ તો એનો એ જ ઉતર્યો. જવાબ આપ્યો, તમારું વેણ લોકતા મને જ શરમ આવે છે. પત્યું, તમે જેમ રાજી રો એમ. મારે તો વળી હશે તે થાશે. કહો બીજી ચોખવટ કરી લઈએ. વાસેથી કજિયો નહીં. જાનમાં કેટલા માણસ લાવું? મારી ત્રેવડ તો તમે જાણો છો ને શેઠ, તમે ક્યાં અજાણ્યા છો? પણ મારી આબરૂના પ્રમાણમાં તો લાવું ને. કેટલા? 7 ગાડાં એટલે 50. બસ.
અરે મારે ગળાટૂપો જ ખાવો પડે ને આટલું આટલું કર્યા પછીયે. તે શું લીલું જેવા કન્યા લેવા તો જાવ શેઠ, ખોરાદે ઝકોડ દીવા કરે તેવી છોકરીયું રસ્તામાં નથી પડી. તમે જ વિચાર કરો ને, તમે જ અમારી નવી વેવાણની કેટલી કોથળી ચૂકવી'તી અને લાવી લાવીને લાવ્યા તે સીસમનું લાકડું કે બીજું કાંઈ? હી હી હી. સીસમ કહો કે કેવું હોય ઈ કહો. સારા પ્રતાપ તો મારે ઈ સીસમના પગલાંના જ ને. આજ એણે અમારા ઘરનો દી વાળ્યો. હા, અને પાછી કસદાર ભો. બબ્બે દીકરીયું દેવના ચક્કર જેવી એણે જ દીધી. એનીયે પાછી ભાણિયું બે હાથ આવી પડી ઈ ખાસી વાત. એક એકની પાંચ પાંચ કોથળીઓ તો તમે ઊભી કરશો જ ને? જેવા ભાગ્ય? ના, પણ મને પૂછ્યા વગર ક્યાંય ભેખડાઈ જતા નહીં. હા, તમે છો જાણે ભોળા અને મુંબઈ કલકત્તા માહિતગાર નહીં. ચક્કીબાઈ નાઈ રિયા એના જેવું ઉતાવળિયું ન કરી લેવું. લેવા લેવા તો પાછી ઓછા સીધ લેવા. છાશ લેવા જાવું ને ધૂણી સીધ સંતાડવી એ કામ મને સોંપજો હોં. પાછા ભોળા થાતા નહીં. તમને પૂછ્યા વગર પાણી ન પીવું એની ખાતરી રાખજો. ધ્યાનમાં છે કોઈ? છે શું? મારા ગૂંચામાં છે ગૂંચામાં. ઠીક, તો આ વિવાહ ઉકલીને પચ્ચે નિરાંતે નક્કી કરીએ. કહો હવે જાનના માણસનું શું કહો છો? બસ એટલું જ કે મને વાણિયાને મારવા જેવું ના કરતા. તમને સમજુને વધુ શું કહેવું? તેજીને ટકોરો જ બસ છે. પણ આખી ફાટ ભરાવું છું તોય. એ ફાટ કાંઈ પટારામાં થોડી મૂકવાની છે? મારે ત્રણ છોકરાં વરાવવા છે ને? તમારે તો લીલાં નારિયેળ આવે ને ભા? અમરચંદ શેઠે ડાબી આંખ ફાગી કરી. એને ખબર હતી કે વેવાઈને ઘેર અગાઉ આવેલા લીલા નારિયેળની ચાર ચાર કોથળીઓ કૂકવળી પડી હતી. લીલા આવે, સૂકા આવે, ખોરાયે આવે, આવે ભાઈ આવે. બાકી તો ધંધાપાણી જ ના રિયા મલકમાં. એમાં વાણિયાનો દીકરો મોંઘા ભાવના દૂધ પાઈને ઉછરેલી દીકરીઓના દાન તે કરવા ક્યાંથી બેસે? એને જનમારો કાઢવો કેવી રીતે? વાણિયાના દીકરાથી કાંઈ કોળી કણબીની જેમ મજૂરી કરવા થોડું જવાય છે?
ઉજળો અવતાર આપ્યો ઈશ્વરે, એ તો સાચવવો જ રહ્યો ના? તમે તો બધું સમજો છો એટલે મારી ત્રેવડનું પારખું કરશો મા? મા બાપ! ઠીક, 40 જાનૈયા લાવીશ. ના, 15 ઉપરાંત 16મો લાવો તો મારું ગળું વાઢી ખાવ. ઠીક, 30. અરે શેઠ, આપણી ન્યાતમાં કાંઈક સુધારો કરો સુધારો. હવે રાજકોટ જૂનાગઢમાં તો વર એકલો જઈને ચાનો વાટકો પી કરી પાછો વાયો આવે છે. સુધારો આવ્યો પણ આબરૂ તો ગઈ ને? ઠીક, મૂકો ધડ. 25 લાવીશ ને હું 5 ટંક જમાડીશ. ના, તો તો પછી આબરૂ ક્યાં રહી? તો 15 લાવો, હું પૂરા 7 ટંક જમાડું. ઠીક, કબૂલ છે. લીલુને શરીરો ઠીક છે ને? અરે ઠીક શું, ખૂબ હાડતી થઈ છે. ઘણું ગજું કરી ગઈ છે. તમારે ઘેર આવ્યા ભેગી તો ઘરનો તમામ ભાર ઉપાડી લેવાની. કેસરના કઢા બધા પાટા રેજો હમણાં. કામિકા વાણનો ઉઘાડ થાય. લીલુના સારું તો ઘેરે ભેંસો બાંધી છે. શેઠ, એના રૂપિયા પણ તમારી વેવાણ તો તમારી પાસેથી જ વસૂલ લેવાના છે. જોઈ રાખજો જાન લઈને આવો ત્યારે. અરે વેવાણને લોભ હશે ને તો ભેંસના શું પાડાનાય ભલે લે. આપનારો તો હું બેઠો છું ને, 12 વર્ષનો. ને બાજુના રસોડામાંથી કાંડ માંડીને આ શબ્દો સાંભળનાર લીલુની બાઈએ ગર્વભર્યો ખોખારો ખાધો. મર્યાદા સકવાય અને કહેવાનું કહી દેવાય એવા ઝીણા અવાજે એણે પોતાના છોકરાને કહ્યું, ગાગા, વેવાઈને કહે કે હજુ તો અમારી લીલુને તમારા ખોળામાં લાડ કરવા બેસાડવી છે. નાની કન્યાને સસરાના ખોળામાં બેસાડી પિતા પુત્રની લાગણી જન્માવવાને માટે રચાયેલા આ જૂનો રિવાજ પણ વટાવીને રૂપિયા કાઢવાની કિમિયા તરીકે વાપરવાનું લીલુની બાનું મન વાંચીને અમરચંદ શેઠ ફિક્કું હાસ્ય કર્યું. તેણે કહ્યું, હવે તો લીલુને સારી શિખામણ આપજો વેવાણ. પ્રતાપને સાચવીને લેવાનું કપરું કામ લીલુના હાથમાં છે. આવી અર્થસૂચક વાણી સાંભળીને વેવાણે અમરચંદ શેઠની સામે જોયું. કેમ છે કાંઈ? જવાબમાં અમરચંદ શેઠ એવી તો ગબડગોટાળી વાણી વાપરી કે પોતે ને વેવાઈ સિવાય બીજા કોઈની મકડોર નહોતી એ કોઠાળા માયાળી પાંચ શેરી પરખવાની જુવાની છે, લફરાં વળગી જતાં વાર લાગે છે કાંઈ? લીલુ જેમ તમારી તેમ મારી પણ દીકરી છે ને? એનો જન્મારો ના વણસી જાય તે માટે હું મારતે ઘોડે આવ્યો છું.
તેની ફિકરા નહીં. લીલુના બાપને આ વાત બહુ વસમી ન લાગી, કેમકે દુપટ્ટાની નીચે એની હથેળીમાં જે રકમ લખાઈ હતી તે રકમ ગુમાવીને લીલુનો હેરફેર કરવાની એની હિંમત નહોતી. ફિકર તો એટલી કે અમરચંદ શેઠે કહ્યું, કંકોત્રી લખી આપો એટલે હું ગૂંચામાં જ ઘાલતો જાઉં. મારે ચાર ઉપર પાંચમો દિવસ થવા દેવો નથી. તમારી ખુશી રહે એમ કરું. અને તે જ દિવસે બપોરે બાજટ મંડાયો. તે પર કંકોત્રી લખવા લાગી. તેની સાથે સ્ત્રીઓના કંઠમાંથી લગ્નગીતના સ્વરો વછટ્યા. ઘડીએ ઘડીએ વહુ કાગળ મોકલજે. રાઈ વર વેલેરો આવ, સુંદર વર વેલેરો આવ, તારા ઘડિયા લગન રાઈ વર બહી જશે. કંકોત્રીને ગજવામાં નાખીને ખડતલ શરીરવાળા અમરચંદ શેઠ પોતાની ઘોડીને પ્રતાપ ઉઘરાણીએ ગયેલો તે ગામડા તરફ વહેતી મૂકી. પોતાની ઘોડીને પગેડે પગ નાખીને ખીજડા તળાવની નાની તુંબડીને ધ્યાન ધરતો પ્રતાપ રાગ વાળતો હતો. તે જ ઘડીએ પિતાએ પુત્રની સાથે ઘોડી બેઠાડી દીધી. પ્રતાપને પિતાને ક્ષણે ઝેર કોચલા જેવો કડવો લાગ્યો. બાપ બેટો રસ્તે પડ્યા અને પિતાએ વાત ઉચ્ચારી, લગન લખાવી ચાલ્યો આવ્યો છું, પણ તમને કોણે કહ્યું'તું? પુત્રનું મોં ઊતરી ગયું. તારી જુવાનીએ. મારે નથી પરણવું. એ તો સુધરેલાની બોલી થઈ. બેટા, તારે પરણવાનું છે, વહેવાર ચલાવવાનો છે, આવતા દીને ઉજળવાનો છે. આપણે કાંઈ કોળી વાઘરી ઓછા છીએ? તે પણ ઠીક. આજ સુધી ક્યાં હું બોલ્યો'તો? તમે નહોતા બોલતા કેમકે તમારે કસ કાઢવો'તો. પ્રતાપ મોં ફેરવી ગયો. જે થવું નિર્ણય હતું તે થઈ ગયું. હવે તો વેળા વર્તવી જોવેને ભાઈ. પ્રતાપે બાપ તરફથી ધાજ ઘોડીનું ચોકઠું ઢોચી ઢોચીને ઉતારી. તું બાળક છો, તને ભાન નથી, પણ આમાંથી કામિક બીજું ત્રીજું પરિણામ આવે તો આપણા બાર વાગી જાય. ખોરાકી પોશાકી તો જ્યાં સુધી એક માણસની આપવાની હોય ત્યાં સુધી ભારી ન પડે. પણ જામતી ઇસ્કામતનો કોઈક વારસદાર. વારસદાર એ શબ્દે પ્રતાપની આંખ કાનના પડદ ઉઘાડી નાખ્યા. ગમાર લાગતો પિતા પ્રતાપને તે ક્ષણે કેટલો બધો શાણો ને દીર્ઘદૃષ્ટિવાળો લાગ્યો. પોતે એ વાતનો કેમ આજ સુધી વિચાર કર્યો જ નહોતો?
ને ભાઈ, પિતાએ ખીલો વધુને વધુ ઊંડો ઠોક્યો. આપણા દાઈ દુશ્મન કાંઈ ઓછા છે? તારી ચડતી કળાને કોણ સાંકી શકે છે? તારા વિવાહ થઈ ગયા પછી તો જગતની આંખોમાં ખોબો ભરીને ધૂળ નાખતાં મને આવડે છે, પણ આજ હું લાચાર બનીને આ ઉતાવળ કરી આવેલ છું. થોડી વારમાં પ્રતાપ ઠંડો પડેલો લાગતાં જ બાપે કહ્યું, હું તો લીલુને પણ જોઈ આવ્યો છું. તારે કાંઈ કહેવાપણું રહે એવી કન્યા નથી તેની મેં ખાતરી કરી છે. લીલું તો રાખને ઘેર રતન પાક્યું છે, એ ચીથરે વીંટ્યું રતન છે. શેઠે પોતાનો મુદ્રલેખ અહીં બંધ બેસતો બનાવ્યો ને હમણાં 8 દિવસ તું સાચવી લે. એક અઠવાડિયું જો તેં ખીજડા તળાવનો મારગ લીધો છે ને તો તું મને ને તારી બાને જીવતા નહીં જોવા પામ. તને લીલુમાં લીલું કાંઈ ન લાગે તો તારા ધ્યાનમાં આવે તે કરજે, પણ ઓલી વાત ભૂલતો નહીં. કોઈ હલકી જાતમાંથી આ જામતી ઇસ્કામતનો વારસદાર ઊભો કરતો નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.